નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Shiv twenty four news. Sachin જીઆઇડીસીની ઈન્ડસ્ટ્રીઝના માલિકને કેમિકલ ઠાલવવા ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી. આરટીઆઈ એક્ટિવિસ્ટ અને તેના સાગરીતે પાંચ કરોડની ખંડણી માંગણી કરી હતી. ઇન્ડસ્ટ્રીઝના માલિક જોડે બંને આરોપીએ રકઝક કર્યા બાદ પિસ્તાળીસ લાખની માંગણી કરી અને દર વર્ષ અગિયાર લાખની રકમ આપવાનું નક્કી કર્યું. આથી સચિન ઇન્ડસ્ટ્રીયલ કો-ઓ સોસાયટીના ડાયરેક્ટર મહેન્દ્ર રામોલિયાએ બંને રંગે હાથ પકડવા ક્રાઇમ બ્રાન્ચ સાથે છટકું ગોઠવ્યું હતું. પિસ્તાળીસ લાખની રકમ ભરેલો થેલો ઓફિસમાં લઈ બંને ખંડણીખોર નીકળતા ડીસીબીના સ્ટાફે દબોચી લીધા છે. સચિન ઇન્ડસ્ટ્રીયલના ડાયરેક્ટર મહેન્દ્ર રામોલિયાએ ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ આપી છે. જેના આધારે પોલીસે આરટીઆઈ એક્ટિવિસ્ટ અજય રમેશ ત્રિવેદી, ઉંમર ચોત્રીસ, રહે પંચામૃત સોસા, કનકપુર, સચિન, મૂળ રહેવાસી સાવરકુંડલા, અમરેલી અને તેનો સાગરીત તેજસ ભરત પાટીલ, ઉંમર એકતાલીસ, રહે વેકેન્જા the address Vesu Ahwa road, મૂળ રહેવાસી કિનાગાંવ, જલગાંવ ની સામે ખંડણીનો ગુનો નોંધી ધરપકડની કાર્યવાહી કરી. પિસ્તાળીસ લાખની રોકડ, રેનોલ્ટ કાર રૂપિયા ચાર લાખ, વેગન આર કાર રૂપિયા બે લાખ, મોબાઈલ રૂપિયા ચાલીસ હજાર અને આધાર કાર્ડ, વોઇસ રેકોર્ડ સહિત એકાવન લાખ ચાળીસ હજાર મુદ્દામાલ કબજે કર્યા છે. આ બંને ખંડણીખોરોએ સુરત શહેર કે જિલ્લામાં અન્ય કોઈ મિલ માલિક કે વેપારી પાસે ખંડણી માંગી હોય તો તેવા લોકો ક્રાઇમ બ્રાન્ચનો સંપર્ક કરી શકે છે. વધુમાં પોલીસે જણાવ્યું કે અજય ત્રિવેદી રેનોલ્ટ કાર લઈને આવ્યો હતો. તે કાર તેના મિત્રની છે અને તેનું નામ યાદવ છે. બંને આરોપીના ચાર દિવસના રિમાન્ડ આપ્યા છે.
સુરત શહેર પોલીસ કમિશનર સાહેબને સચિન ઇન્ડસ્ટ્રીયલ કોઓપરેટિવ સોસાયટીના ડાયરેક્ટર મહેન્દ્રભાઈ રામોલિયા તરફથી એક ફરિયાદ મળેલી હતી, જેમાં સુરત શહેર એક ઇન્ડસ્ટ્રીયલ હબ છે અને અહીંયા અલગ અલગ ઇન્ડસ્ટ્રીઝો, ડાયમંડ છે, ટેક્સટાઇલ છે, ઇન્ડસ્ટ્રીઝો ફેલાયેલી છે. આમાં સુરત શહેરમાં સચિન વિસ્તારમાં અલગ અલગ ડાઇંગ મિલો અને ઇન્ડસ્ટ્રીઝમાંથી જે કેમિકલ વેસ્ટ નીકળે છે, એ કેમિકલ વેસ્ટ સચિન ઇન્ડસ્ટ્રીઝમાં એક સચિન ઇન્ફ્રા એન્વાયરમેન્ટ લિમિટેડ અને ગ્લોબલ એન્વાયરો કેર લિમિટેડ, આ બંને યુનિટને સોંપવામાં આવે છે અને આ બંને સંસ્થા સીઈપીટી કોમન ટ્રીટમેન્ટ પ્લાન્ટને આપે છે. આ જે કેમિકલ વેસ્ટમાં નિકાલ જે થાય છે એ જીપીસીબીના રેગ્યુલેશન પ્રમાણે થતું હોય છે, એમનું અવારનવાર ઇન્સ્પેક્શન થતું હોય છે. પણ એમને આ આ મુદ્દો બનાવી વારંવાર આ યુનિટો વિરુદ્ધ અરજી કરવી, એમને બ્લેકમેલ કરવાના અવારનવાર પ્રયત્નો છેલ્લા ચાર માસથી ચાલી રહ્યા હતા અને એમની પાસે અંદાજે પાંચ કરોડથી વધુની રકમ બે ઈસમો દ્વારા માંગવામાં આવી હતી, જેમાં અજય રમેશભાઈ ત્રિવેદી, રહેવાસી કનકપુર સચિન, મૂળ રહેવાસી સાવરકુંડલા અમરેલી જિલ્લાનો છે અને હાલમાં એનો જન્મથી જ અહીંયા અમેશ અજય ત્રિવેદી સચિનમાં રહે છે. એની સાથે તેજસ ભરતભાઈ પાટીલ કે જે વેસુ વિસ્તારમાં રહે છે. આ બંને છેલ્લા ચાર માસથી પચાસ કરોડ પાંચ કરોડથી વધુની રકમ માંગી રહ્યા હતા અને છેલ્લે એમને આ જીપીસીબી છે, સીપીસીબી છે, એનજીટી છે, આ અલગ અલગ જગ્યાએ પરેશાન ન કરવા અને ખોટી રીતે હેરાન ન કરવા માટે અને ધમકાવતા હતા કે કોઈ પણ ત્યાં ઇન્ડસ્ટ્રીઝમાં ડેથ થશે તો એમાં તમારું નામ એડ કરાવી દેશું કે આ કેમિકલ વેસ્ટ નીકળવાના કારણે થયું છે, એવી ધમકી આપી પાંચ કરોડથી વધુની રકમ માંગી હતી અને દર વર્ષે દસથી બાર લાખ રૂપિયા રેગ્યુલર દર વર્ષના આપવા માટેની ડિમાન્ડ આ લોકો કરી રહ્યા હતા. આ લોકોની ધમકીને વશ ન થઈ અને મહેન્દ્રભાઈ રામોલિયા અને સચિન જીઆઈડીસી તરફથી મહેરબાન પોલીસ કમિશનર સાહેબને એક ફરિયાદ કરવામાં આવી હતી, જેના અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કાલે બપોરે બે વાગે પિસ્તાલીસ લાખ રૂપિયા રોકડા લેવા આવતા અજય ત્રિવેદી અને તેજસ પાટીલને પકડી પાડવામાં આવ્યા છે. એમની પાસેથી પિસ્તાલીસ લાખ રૂપિયા જે લેવા આવ્યા હતા, અમને દેવાના હતા, એ મળ્યા છે. એ ઉપરાંત એમને બંને પાસેથી એક ડસ્ટર ગાડી અને એક વેગનાર ગાડી મળી છે. ત્યાં રેકોર્ડિંગના ડિવાઇસને ફિટ કર્યા હતા, એ બધા કબજે લેવામાં આવ્યા છે. અલગ અલગ ટ્રેપમાં જે ગોઠવવામાં આવ્યા હતા. આ બંનેના ઘરે મોડી રાતે સર્ચ કરતા અલગ અલગ ફાઇલો અને લેપટોપ વગેરે સીઝ કરવામાં આવ્યું છે. એમના મોબાઈલ સીઝ કરવામાં આવ્યા છે. આમના ઉપરથી આ લોકો કોને કોને બીજાને બ્લેકમેલ કરતા હતા, જે એમની પાસેથી ફાઇલો મળી છે એના અનુસંધાને કોને કોને બ્લેકમેલ કર્યા હતા એની અમે તપાસ કરી રહ્યા છીએ, એને ગોતી રહ્યા છીએ. આવા આ ઈસમો કોઈ પણ બીજા કોઈને, આ બંને ઈસમોએ કોઈ બીજાની પાસે બ્લેકમેલ કે કંઈ કરેલા હોય, કોઈના ધ્યાનમાં હોય તો પોલીસનો સંપર્ક કરી શકે છે. અને આવા અન્ય કોઈ પણ ઈસમો જો તમને બ્લેકમેલ કરવાનો કે કોઈ ઇન્ડસ્ટ્રીઝને નુકસાન કરવાનો પ્રયત્ન કરતા હોય તો પોલીસનો સંપર્ક કરશે તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આ બંને આરોપી કયા પ્રકારની માનસિકતા ધરાવનાર વ્યક્તિઓ છે અને કઈ રીતે આ કોઈ પ્રેસના હોદ્દા હેઠળ કામ કરતા હતા એ?
અજય ત્રિવેદી એક લીપા કે છે, લીડ ઇન્ડિયા પબ્લિક એસોસિએશનનું I card ધરાવે છે અને અજય ત્રિવેદી છે એ આરટીઆઈ એક્ટિવિસ્ટના નામે પોતાને ઓળખાવે છે, પીઆઈએલ અલગ લોકો વિરુદ્ધ કરે છે અને કોઈ પ્રેસમાં અજય ત્રિવેદી પ્રેસમાં નથી, પણ એ આરટીઆઈ એક્ટિવિસ્ટના નામે લોકો પાસેથી આ બ્લેકમેલિંગનો આમાં પ્રયત્ન કર્યો હતો.
ભૂતકાળમાં કોઈ ઉદ્યોગકારો પાસે એમણે રૂપિયા પડાયા છે કે કેમ?
એમને બંનેની ધરપકડ કરવામાં આવી છે. એમના ઘરે સર્ચ કરવામાં આવ્યું છે. એમને ત્યાંથી ઘણી બધી ફાઇલો, લેપટોપ, મોબાઈલ વગેરે સીઝ કરવામાં આવ્યા છે અને આવા કોઈ આ લોકોએ કોઈ બીજા લોકોને ભોગ બન્યા હશે તો એમની ફરિયાદ લેવામાં આવશે અને જો કોઈનો ભોગ બનનાર હોય તો એ પોલીસનો સંપર્ક કરી શકે છે. આ આ ઈસમો અને આવા કોઈ પણ ઈસમો જો કોઈ એમને બ્લેકમેલ કરવાનો પ્રયત્ન કરતા હશે તો એમની વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.